નમસ્કાર, જય હિન્દ, જય ભારત. મિત્રો, આજે આપણે વિડીયોમાં kisan credit card yojana બે હજાર ચોવીસ વિશે ચર્ચા કરવાના છીએ. મિત્રો, આ અંતર્ગત તમને કેટલાની લોન મળશે, કેટલા ટકા તમારે વ્યાજ ભરવું પડશે, કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે, કઈ કઈ બેંક સંકળાયેલી છે, તેમજ તમને કેટલા લાખ સુધીની લોન મળશે વગેરે જેવી ચર્ચા આપણે આ વિડીયોમાં કરવાના છે. મિત્રો, તો તમે અંત સુધી બન્યા રહેજો મારા વિડીયોમાં. મિત્રો, યોજનાનું નામ છે kisan credit card yojana. કોના દ્વારા શરૂ કરવામાં આવ્યું હતું? તો કે કેન્દ્ર સરકાર દ્વારા. લાભાર્થી કોણ છે? દેશના ખેડૂત ભાઈઓ. ઉદ્દેશ્ય શું છે? ઓછા વ્યાજ દરે લોન આપવી. અરજી પ્રક્રિયા, તો કે ઓનલાઈન તમે અરજી પ્રક્રિયા કરી શકશો. વેબસાઇટ કઈ છે મિત્રો? P M Kisan dot G O V dot in. હવે મિત્રો, આપણે જોઈએ કિસાન ક્રેડિટ કાર્ડ યોજનામાં કે જે બે હજાર ચોવીસમાં આવરી લેવામાં આવેલી બેંક.